આજે આપણે બનાવીશું ઉત્તરાયણ નિમિત્તે ગળ્યો ખીચડો. ઉત્તરાયણ ઉપર અલગ અલગ ખીચડા બનાવવામાં આવે છે, જેમ કે તીખો ખીચડો, ખારો ખીચડો અને ગળ્યો ખીચડો. તો તીખા ખીચડાની રેસીપી મેં શેર કરી છે, તો આજે બનાવીએ ગળ્યો ખીચડો. જેને ગળ્યું ભાવતું હોય ને એને તો આ ખીચડો ખૂબ જ ભાવશે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલા જોવા માટે. ગળ્યો ખીચડો બનાવવા માટે મેં છડેલા ઘઉં ઉપયોગમાં લીધા છે. તો મેં આ વાટકીના માપથી એક વાટકી છડેલા ઘઉં રાતના પલાળી દીધા હતા. તો આ ઘઉંને તમારે આઠથી દસ કલાક અથવા તો ઓવરનાઇટ પલાળીને રાખવાના છે, એટલે ઘઉં એકદમ સરસ ફૂલી જશે. અને શિયાળાની સિઝનમાં છડેલા ઘઉં તમને કોઈ પણ ઘંટીવાળાના ત્યાંથી કે પ્રોવિઝન સ્ટોરમાં મળી જાય છે. હવે આપણે આ ઘઉંને બાફી લેવાના છે. મેં અત્યારે એક જ ધાન લીધું છે, તમે ઈચ્છો તો આની અંદર ચોખા અને દાળ પણ ઉપયોગમાં લઈ શકો છો, પણ જનરલી ગળ્યો ખીચડો આ રીતે ઘઉંનો બનાવવામાં આવે ને તો ખાવામાં એ ખૂબ જ સરસ લાગે છે. આ ખીચડો ખાવામાં જેટલો સરસ લાગે છે ને એટલો જ પૌષ્ટિક પણ છે. જે પાણીમાં આપણે છડેલા ઘઉંને પલાળીને રાખ્યા હતા એ પાણી આપણે નિતારી લઈશું અને ત્યારબાદ જે વાટકીથી આપણે ઘઉં લીધા હતા ને એ જ વાટકીના માપથી આપણે પાણી ઉમેરવાનું છે. એક વાટકી ઘઉં લીધા છે તો એની સામે ચાર ગણું પાણી એડ કરીશું. તો ચાર વાટકી પાણી અત્યારે હું એની અંદર એડ કરું છું અને ત્રણથી ચાર વિસલ આવે ત્યાં સુધી આપણે એને પ્રેશર કૂક કરી લેવાનું છે, અથવા તો તમે એને મીડિયમ ટુ હાઈ ગેસ ઉપર દસથી બાર મિનિટ માટે પ્રેશર કૂક કરી શકો. આટલી ક્વોન્ટિટીમાંથી તમે ત્રણથી ચાર વ્યક્તિ માટે આ ખીચડો બનાવીને તૈયાર કરી શકો. હવે આપણે જ્યારે ઘઉંને બાફીએ ને તો એની અંદર આપણે એક ચમચી ઘી ઉમેરવાનું છે, જેનાથી આપણા જે ઘઉં છે ને એકદમ સરસ બફાઈ પણ જશે અને એકબીજાની સાથે બહુ વધારે ચીપકશે પણ નહીં, એટલે કે સ્ટીકી પણ નહીં થાય. થોડું અત્યારે મેં એની અંદર સૂકું સમારેલું કોપરું એડ કર્યું છે અને ખારેક એડ કરીશું. તો લગભગ આઠથી દસ નંગ મેં ખારેક લીધી છે અને એને તોડીને એના જે અંદરના ઠળિયા હોય એ કાઢી અને પછી ઉમેરવાની છે. ખારેક અને કોપરું કઠણ હોય એટલે બાફતી વખતે જ આપણે એને ઉમેરી દેવાના, જેથી એ નરમ થઈ જાય. તો હવે આપણે એને ત્રણથી ચાર વિસલ આવે ત્યાં સુધી પ્રેશર કૂક કરી લઈએ. અને ત્યાર પછી જ્યારે કુકરનું જે પ્રેશર હોય એની જાતે જ રિલીઝ થાય ને, એટલે કે ઠંડુ થાય પછી જ એને ખોલીશું. તો અત્યારે આપણા જે ઘઉં છે એકદમ સરસ બફાઈ ગયા છે, સાથે સાથે ખારેક અને જે સૂકું કોપરું હતું ને એ પણ નરમ થઈ ગયું છે. સૂકું કોપરું અને ખારેક તમને જો ઓછું ગમતું હોય તો તમે થોડી ક્વોન્ટિટી ઓછી પણ કરી શકો છો. તો તમે જોઈ શકો છો આપણા જે ઘઉં છે એકદમ સરસ અત્યારે બફાઈ ગયા છે અને એકબીજાની સાથે બહુ વધારે સ્ટીકી પણ નથી થયા. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીએ.
એક જાડા તળિયાવાળા વાસણની અંદર આપણે ઘી લેવાનું છે. તો અત્યારે હું ત્રણ મોટી ચમચી ભરીને ઘી લઉં છું. લગભગ બેથી અઢી ટેબલ સ્પૂન જેટલું ઘી થશે. ઘીની ક્વોન્ટિટી તમે ઈચ્છો તો તમે થોડી ઓછી પણ કરી શકો છો. ઘી આપણું બરાબર ગરમ થઈ જાય એટલે આપણે થોડા ડ્રાયફ્રૂટને એની અંદર સાંતળી લેવાના છે. તો અત્યારે મેં કાજુ, બદામ, પિસ્તા અને કિશમિશ લીધા છે. ટોટલ મેં એક કપ ડ્રાયફ્રૂટ લીધા છે. ડ્રાયફ્રૂટ તમે તમારી પસંદગી પ્રમાણે એડ કરી શકો અને તમને આમાંથી જો કોઈ ડ્રાયફ્રૂટ ના ગમતું હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. તો કાજુ, બદામ અને પિસ્તાને આપણે પહેલાં સાંતળી લઈશું અને દ્રાક્ષ આપણે પછી એની અંદર એડ કરીશું. તો સ્લો ફ્લેમ પર આપણે એને સાંતળી લેવાના છે. તમે ઈચ્છો તો તમે આવી રીતે ઘીમાં સાંતળ્યા વગર પણ બનાવી શકો છો અને તમે જો હેલ્થ કોન્શિયસ હો તો બિલકુલ જ ઘીનો ઉપયોગ કર્યા વગર પણ તમે આ khichdo તૈયાર કરી શકો. પણ ડ્રાયફ્રૂટ તમે આ રીતે ઘીમાં સાંતીને નાખશો ને તો એનો ક્રંચ એકદમ સરસ આવશે. તો કાજુ, બદામ, પિસ્તા સંતળાઈ જાય ને થોડા પછી એની અંદર આપણે કિશમિશ ઉમેરવાની છે અને એને પણ આપણે સાંતળી લઈશું. ડ્રાયફ્રૂટ જ્યારે તમે સાંતળો તો ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની, જેથી સરસ રીતે સંતળાઈ જાય પણ એનો કલર ચેન્જ ના થાય. જો તમારું ઘી બહુ વધારે ગરમ હશે ને તો એનો જે કલર છે એ થોડો ડાર્ક થઈ જશે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લેવાના છે અને આ જ ઘીની અંદર આપણે આગળની પ્રોસેસ કરીશું. તો અત્યારે આપણે જે ઘઉં બાફીને રાખ્યા છે એ એની અંદર ઉમેરી દેવાના છે. અત્યારે આ ખીચડાને આપણે એકદમ જ વધારે પૌષ્ટિક બનાવીશું. તો એની અંદર ગળપણમાં આપણે ગોળ ઉમેરવાના છે. તમે ઈચ્છો તો તમે ખાંડ ઉમેરી શકો. ઘણી બધી જગ્યાએ આ khichdo બનાવતી વખતે ખાંડનો જ ઉપયોગ કરવામાં આવે છે, પણ ઘઉં અને ગોળ એ બંને એટલા બધા પૌષ્ટિક છે કે આપણે જ્યારે સુખડી બનાવીએ કે એનામાંથી જ બીજી કોઈ વસ્તુ બનાવીએ જેમાં ઘઉં ગોળનો ઉપયોગ થતો હોય તો એ બંનેનું જે કોમ્બિનેશન છે ખૂબ જ પૌષ્ટિક છે. તો અત્યારે હું ગોળનો જ ઉપયોગ કરું છું. તો એક વાટકી મેં ગોળ લીધો છે અને ગોળને મેં ઝીણો સમારી લીધો છે, જેથી જલ્દીથી એ મેલ્ટ થઈ જાય. જો થોડો આખો ગોળ હશે ને તો પછી એને મેલ્ટ થવામાં વધારે સમય લાગશે. તમારે જો આમાં ખાંડ લેવી હોય તો ખાંડની ક્વોન્ટિટી તમારે ઓછી લેવાની. ખાંડ તમે લેતા હો તો તમે જે વાટકીથી અથવા તો કપથી ઘઉં મેઝર કર્યા હોય તો એક વાટકી ઘઉં હોય તો પોણી વાટકી ખાંડ લેવાની. ખાંડ તમારે થોડી ઓછી જોઈશે. તો ગોળ આપણો અત્યારે મેલ્ટ થઈ ગયો છે. સ્લો ફ્લેમ પર હવે આપણે એને ઢાંકી અને લગભગ બેથી ત્રણ મિનિટ માટે રહેવા દઈએ, એટલે કદાચ જો નાનો કોઈ ગોળનો ટુકડો રહ્યો હોય તો એ પણ સરસ રીતે મેલ્ટ થઈ જાય. તો બેથી ત્રણ મિનિટ પછી આપણે જોઈએ તો ગોળનું આ રીતનું તમને થોડું પાણી થયેલું દેખાશે, પણ થોડી જ વારમાં એ આપણા ઘઉંની અંદર એબ્ઝોર્બ થઈ જશે. તો અત્યારે આપણો જે khichdo છે ને તૈયાર થઈ ગયો છે. તો ગેસ બંધ કરી દેવાનો છે અને એની અંદર હવે આપણે હાફ ટીસ્પૂન ઇલાયચી પાવડર એડ કરીશું અને થોડું આપણે જાયફળ આ રીતે ઘસીને એડ કરીશું. તમારી પાસે જાયફળનો પાવડર હોય તો તમે એ ઉમેરી શકો, તો એ તમારે વન ફોર ટીસ્પૂન ઉમેરવાનો અને હાફ ટીસ્પૂન ઇલાયચી પાવડર ઉમેરવાનો. જાયફળથી ખૂબ જ સરસ એનો સ્વાદ અને સુગંધ આવે છે, તો ચોક્કસ તમે એની અંદર એડ કરજો. અને જે ડ્રાયફ્રૂટ આપણે ઘીમાં સાંતીને રાખ્યા છે એ ઉમેરી દઈશું અને થોડા આપણે ગાર્નિશિંગ માટે રહેવા દઈશું. આ ખીચડાની અંદર ડ્રાયફ્રૂટનું પ્રમાણ થોડું વધારે રાખવામાં આવતું હોય છે અને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. મેં ડ્રાયફ્રૂટ બહુ વધારે ઝીણા નથી કર્યા. તમને જો આટલા મોટા ના ગમતા હોય તો તમે એને ઝીણા કરીને પણ ઉમેરી શકો છો. તો અત્યારે આપણો જે ખીચડો છે તૈયાર થઈ ગયો છે. આ ખીચડાને તમે ફ્રીઝની અંદર બેથી ત્રણ દિવસ સુધી સ્ટોર કરી શકો છો. તો ગરમા ગરમ ખીચડો આપણે પ્લેટમાં કાઢી દઈએ અને પછી જે ડ્રાયફ્રૂટ આપણે સાઈડમાં રાખ્યા હતા એનાથી ગાર્નિશ કરીએ. તો ઉત્તરાયણ પર આ ખીચડાની રેસીપી તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી જણાવો અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft channel subscribe ના કરી હોય ફ્રેન્ડ્સ તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીએ નવી રેસીપીની સાથે.